માં ગાલા પેપર સેટ પેપર 1 સ્ટાન્ડર્ડમાં વિભાગ બી આપણે ચાલુ કરવાનું બાકી હતું, રાઈટ? તો વિભાગ બી પ્રશ્નની રિવિઝન મેથડ. આપણું આનું ટાર્ગેટ શું છે? આ પેપર સેટ કરવાનું 80 out of 80, right? આવી શકે વિધાઉટ પ્રેશર. કેવી રીતે? તો જે ક્વેશ્ચન હું સોલ્વ કરાવું છું એવા સેમ મિનિમમ 3 ને મેક્સિમમ 5 દાખલા તમારે ટેક્સ્ટ બુક અને પ્રેક્ટિસ બુકમાંથી સોલ્વ કરો. You will get what you want, okay? ચાલો, તેમાં 25th નંબરનો ક્વેશ્ચન એવું કહે છે કે ગુસાઅ 306 and 657 is equal to 9 અને લસાઅ 306 657 તમારે ફાઇન્ડ કરવાનું છે. હવે આની અંદર છે ને, સૌથી પહેલા તમારી પાસે એક સૂત્ર છે, યાદ હોય તો, કે એ ગુણ્યા બી એટલે બે સંખ્યાનો ગુણાકાર બરાબર ગુસાઅ ગુણ્યા લસાઅ. તો આપણી એ જે બે સંખ્યા છે એ એ અને બી આ છે, એટલે આપણે લખી દઈએ 306 ગુણ્યા 657. ગુરુત્તમ સામાન્ય અવયવ તમને 9 આપ્યા છે. તમારે શું ફાઇન્ડ કરવાનું છે? અને છેદમાં લઈ જઈએ તો 306 ગુણ્યા 657ના છેદમાં 9 બરાબર લસાઅ. તો શું કરીશું આપણે હવે આને? તો 9 તાલી 27, 9 ચોક 36, બરાબર ને? તો 34 ગુણ્યા 657, શું આન્સર આવે છે?
2 2 3 3
લસા શું આવ્યો તમારો? 2 2 આખું ને વેરીફાઈ છે, આ જ છે.
3 3 8.
હા, તમને મોડે હશે. હવે આપણે 26મો પ્રશ્ન જોઈશું. આમાં કોઈને ડાઉટ છે? હવે આપણે શું કરવાનું છે? આ સેમ પેટર્નનો ક્વેશ્ચન ફાઇન્ડ કરવાનો અને એને સોલ્વ કરવાનો. This is how you can be master of your maths paper. આ રીતે છે. હવે તમને આમાં ક્વેશ્ચન છે, આ કયા ચેપ્ટરનું છે તમને ખ્યાલ છે? ચેપ્ટર નંબર
ત્રીજું.
થર્ડ, શું નામ છે?
સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણ.
દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. ઓકે, એવું છે. તો આમાં એક્સ અને વાય બે ચલ છે એટલે એને દ્વિચલ કહેવાય છે. હવે આ છે ને, આપણે એમ કહ્યું છે કે ઉકેલ શોધો. ઉકેલ શોધવા માટે આપણી પાસે 2 થી 3 પદ્ધતિઓ છે, પણ બે તમે આદેશ અને લોપનો યુઝ કરો છો, આલેખ યુઝ કરતા. તો આપણે આમાં લોપની રીતનો ઉપયોગ કરીએ. પણ સૌથી પહેલા આ જે સમીકરણ છે, બરાબર છે, આ સમીકરણને આપણે શું કરીએ? કયા પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાની કોશિશ કરીએ. એટલે બે તાલી છ લસા થશે, તો આખા સમીકરણને શાના વડે ગુણી નાખો? છ વડે તમે ગુણી નાખો. એની અલગ અલગ મેથડ હોય, પણ આપણે તમને આ શીખવાડીએ છીએ એટલે એ પ્રમાણે ફોલો કરીએ. એકદમ પ્રાઇમરી લેવલની મેથડ બતાવી છે. બે દુ -6, આ નંબર તમારો શું થયો? હવે આમાં લસા કેટલો આવશે? ત્રણ. તો ત્રણ એક્સ માઇનસ વાય, ત્રણ તાલી નવ, આ નંબર. આ જ રીતે તમે ત્રણ આખા સમીકરણને ગુણો છો એટલે તમને આ સમીકરણ મળે છે. હવે તમારે લોપની રીતમાં શું નિયમ છે કે ભાઈ એક્સ અથવા વાયનો લોપ કરવાનો, પણ એના માટે નિયમ શું છે? બેની નિશાનીઓ અલગ અલગ. અહીંયા મને આ સરખા દેખાય છે એટલે એનો લોપ ઇઝીલી થઈ જાય. આ બંને પ્લસ છે, બંને પ્લસ છે એટલે હું શું લખીશ સૌથી પહેલા કે સમીકરણ એકમાંથી હું માઇનસ શું કરીશ? સમીકરણ બે. તો સમીકરણ એક લખી દઈએ, ત્રણ એક્સ માઇનસ વાય બરાબર. હવે જ્યારે સબટ્રેક્ટ કરો છો ત્યારે અંદરની નિશાનીઓ શું થઈ જાય છે? બદલાઈ જાય છે. અહીંયા માઇનસ કેટલા આવશે? આ ગયું. અહીંયા કેટલા આવ્યા? પાંચ વાય. વાય બરાબર માઇનસ 15ના છેદમાં પાંચ. ઓકે, હવે વાયની કિંમત મારે કોઈ પણ એકમાં મૂકી દેવાની રહેશે. આપણે આ બેમાંથી, આમાંથી, ચલો આમાં મૂકી દઈએ. ત્રણ એક્સ માઇનસ વાય બરાબર નવ, તો ત્રણ એક્સ વત્તા ત્રણ થશે, બરાબર છે? ત્રણ પેલી બાજુ ગયા તો નવમાંથી ત્રણ બાદ થશે તો કેટલા આવશે? છ ભાગ્યા ત્રણ. એટલે એક્સની વેલ્યુ શું આવી? તમારો જવાબ એક્સ વાય શું આવશે? 2 -3. આપણે બીજી એક વસ્તુ પણ તમને આગળ શીખવાડે છે કે જે જવાબ આવે છે એને સમીકરણ મૂકીને વેરીફાઈ કરો. ચલો, ત્રણ દુ છ, પછી માઇનસ ત્રણ ચોક માઇનસ બાર, છ માંથી બાર જશે તો માઇનસ છ. આન્સર વેરીફાઈ થઈ ગયો. તો આ રીતે તમને પરીક્ષામાં એક કે બે દાખલા આવતા હોય તો વેરીફાઈ કરવા બહુ જરૂરી છે. બોલો, આમાં કોઈને કંઈ પ્રશ્ન છે? આની અંદર તમારે મેક્સિમમ અપૂર્ણાંકવાળા દાખલા સોલ્વ કરો એટલે આપોઆપ બાકીનું તમારું સોલ્વ થઈ જાય. એટલે તમારો ટાર્ગેટ શું જોઈએ? અપૂર્ણાંકવાળા દાખલા આપણે મેક્સિમમ સોલ્વ કરવાના. એ જ પ્રમાણે 27 નંબરનો ક્વેશ્ચન શું કહે છે? 27 નંબરનો ક્વેશ્ચન તમારો કંઈક એ પ્રમાણે છે કે દ્વિઘાત સમીકરણનો છે. આ દ્વિચલ અને દ્વિઘાતમાં ફરક શું છે? દ્વિચલમાં ચલ બે હોય છે, દ્વિઘાતમાં ઘાત બે હોય છે. આ સુરેખ હતું. હવે આપણે દ્વિઘાત સમીકરણની વાત કરીએ કે આપેલા સમીકરણનો ઉકેલ અવયવીકરણની રીતે મેળવો.
વર્ગમૂળ બે વર્ગમૂળ બે એટલે બે થાય. એટલે આપણે એમ કહી શકીએ વર્ગમૂળ બે ગુણ્યા પાંચ વર્ગમૂળ બે. શું થશે? વર્ગમૂળ બે વર્ગમૂળ બે પાંચ, પાંચ દુ 10 ના હોય પાડો કે સાત આવે, પાંચ દુ 10 જ આવશે. તો હું લખીશ કઈ રીતે? વર્ગમૂળ અને બધું વત્તા છે એટલે આપણે નિશાનીનું ટેન્શન તો લેવાનું જ નથી. આ બેમાંથી તમને કોઈ કોમન દેખાય છે? એક્સ દેખાય છે ને મને? તો શું રહેશે? વર્ગમૂળ ટુ એક્સ પ્લસ. હવે મારી પાસે એક રસ્તો એ છે કે હું આને સીધું પહેલા લખી દઉં. અહીંયા તો બે હતા સર, તમે શું લખ્યું? વર્ગમૂળ બે. તો કોમન શું નીકળશે? વર્ગમૂળ બે, કારણ કે વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે શું થાય છે? તો વર્ગમૂળ બે એક્સ વત્તા પાંચ એક્સ વત્તા વર્ગમૂળ બે બરાબર, તો વર્ગમૂળ બે એક્સ બરાબર માઇનસ પાંચ એક્સ બરાબર માઇનસ વર્ગમૂળમાં. તમારા બે આન્સર અહીંયા વેરીફાઈ થાય છે. આ કોમન વાળામાં થોડું કન્ફ્યુઝન હોય તો હજુ એકવાર બતાવી દઉં કે આ રીતનો ક્વેશ્ચન હોય તો વર્ગમૂળ બેના છે ને બે ભાગ પડે, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે. હવે તમને બંનેમાંથી શું કોમન દેખાય છે? તો આ વર્ગમૂળ બે એક્સ વત્તા શું રહેશે? પાંચ રહેશે. ક્લિયર થયું બધાને? ચાલો, તો આ રીતના વર્ગમૂળ વાળા દાખલા ટેક્સ્ટ બુક પ્રેક્ટિસ બુકના તમારે સોલ્વ કરવાના. એટલે અવયવ પાડતા તમને આવડતું જ હોય. હવે વાત કરીશું આપણે 28 નંબરનો ક્વેશ્ચન. દ્વિઘાત સમીકરણ 2x² minus 6x plus 3 બરાબર 0નો વિવેચક શોધો અને તે પરથી બીજ સમીકરણના બીજનું સ્વરૂપ નક્કી કરો અને જો તે વાસ્તવિક હોય તો મેળવો. વાવ, તો દ્વિઘાત સમીકરણ તમારું શું છે?
2x minus 6x plus
વિવેચક શોધવા માટે પહેલા આપણે કોની સાથે સરખાવવું પડે? A x square plus b x plus c. તો એ બરાબર ટુ, બી બરાબર minus. Clear? All clear. તો ડી બરાબર શું આવશે?
b square minus 4ac.
તો બી સ્ક્વેર એટલે માઇનસ છ નો વર્ગ કેટલા થાય? 36. ચાર દો આઠ, અડતાલીસ. શું આવ્યું?
Greater than. હવે છે ને આનો વર્ગમૂળ ડી પણ શોધી જ નાખું છું. વર્ગમૂળ ડી એટલે વર્ગમૂળમાં 12, ચાર તાલી, તો બે વર્ગમૂળમાં, સમજી ગયા? પણ ડી ગ્રેટર દેન ઝીરોનો મતલબ શું થાય?
બીજ ભિન્ન અને
સમીના બીજ કેવા આવશે?
વાસ્તવિક અને
વાસ્તવિક અને શું આવશે? ભિન્ન આવશે. એટલે કે આર રિયલ નંબરમાંથી આવે અને ભિન્ન એટલે અલગ અલગ આવે. બીજું, ડી લેસ દેન ઝીરો હોય તો સમીકરણના બીજ શક્ય નથી. ડી બરાબર ઝીરો હોય તો વાસ્તવિક અને સમાન બીજ શક્ય છે.
વાસ્તવિક અને સમાન.
Very good. ચાલો, હવે આપણે બીજ પણ શોધવાના છે. તો આલ્ફા બરાબર minus b plus under root d upon two a. Minus b ની વેલ્યુ શું છે? માઇનસ છ. વર્ગમૂળ ડી તો આપણે જો પરફેક્ટ શોધી લીધું છે. કેટલું છે? બે વર્ગમૂળમાં ત્રણ. એ ની કિંમત શું છે તમારી પાસે? તો માઇનસ છ.
પ્લસ છે થઈ ગયું, પ્લસ થઈ ગયું, minus minus
minus minus શું થઈ જશે? પ્લસ. બે દુ શું થયું? આ બંનેમાંથી કોમન શું નીકળશે? ટુ.
3.
તો ત્રણ વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણમાં છે, તો આ આલ્ફા આવ્યું. એ જ પ્રમાણે બીટાની વાત કરીએ તો માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડી છેદમાં, સેમ પ્રોસેસ, પણ અહીંયા ખાલી નિશાની માઇનસની આવશે. આની વેલ્યુ શું આવશે? ટુ રૂટ થ્રી આવશે. એ એટલે two into two, minus minus plus, તો બે કોમન, તો શું આવશે?
3 minus root 3.
Upon four, બે દુ એક.
તો બંનેને એકમાં શોધી નાખીએ તો આપણે ચાલે ને?
હવે એક્ઝામ એક જ વાર આવશે એટલે શોધી નાખો. આપણે કોઈ એ લોકોને લૂપ હોલ્સ આપવાના નહીં. ક્લિયર થાય છે? This is what I believe. 29, જેનું ત્રીજું પદ પાંચ હોય. હવે આ રીતની મેથડ તમારે એકદમ પાવરફુલ કરી નાખવાની, રાઈટ? જેનું ત્રીજું પદ પાંચ હોય, means a3 is equal to 5, અને સાતમું પદ નવ હોય, a7 equal to 9. તમારે એની સમાંતર શ્રેણી શોધવાની છે. સમાંતર શ્રેણી શોધવું છે એટલે ડિફરન્સ પહેલા ફાઇન્ડ કરવું પડશે. ડિફરન્સ એટલે શું આવશે? Am minus an upon, very good, am એટલે એ સેવન લઈશું.
8 3 7 minus 3.
7 minus
ઘણાને એવો પ્રશ્ન થાય, સર, આગળ પાછળ લઈએ થ્રી માઇનસ સેવન તો પણ વાંધો નહીં, આન્સર આવી જ જાય, આવી જાય. ઉપર બી માઇનસ, નીચે બી માઇનસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય ને. There is no concern, એટલે ટેન્શન નહીં લેને કા.
બરાબર? ડિફરન્સ શું આવ્યું? ડિફરન્સ 1 આવ્યું. ડિફરન્સ 1 આવે છે તો મારું પ્રથમ પદ મારે શોધવું પડે. પહેલાં તો એ એન બરાબર a plus n minus 1. A one શોધવું હોય તો એ મારી પાસે નથી, બરાબર છે? હવે મને એ સમજાવો કે મારે એ એન છે, પ્રથમ પદ મારે કઈ રીતે શોધી શકાશે?
એ થ્રીની કિંમત મૂકીએ તો એ એન બરાબર 5 અને એન બરાબર 3.
બરાબર છે. એના કરતાં એક કામ કરીએ, આપણે સૌથી પહેલા એ એન લખીએ. એ પ્લસ, બરાબર છે, એ પ્લસ એનમાં ડી કેટલા આવ્યા? આવું આવ્યું. તારો જે સવાલનો જવાબ છે એ પ્રમાણે તો આ આવ્યું.
એની એ થ્રીની કિંમત મૂકી
ઓકે, વેરી ગુડ. હવે તું સમજો શું કરવાનું છે. એ થ્રી લેવાનું અથવા એ સેવન લેવાનું. ક્યાં તો એ થ્રી લેવાનું, ક્યાં તો, કારણ કે તમારા જે પેપર હતા ને એમાં અહીંયા જ જોયું, બધા આટલું ફાઇન્ડ કર્યું હતું. પછી અહીંયાથી બધા કંઈ એ એન લખતા હતા, કોઈ એ કંઈ, તો એ થ્રી લખવાનું. એ પ્લસ શું આવશે તમારું? Two D. Two ડીની વેલ્યુ કેટલી છે? બરાબર.
એ થ્રીની કિંમત 5.
એ થ્રીની કિંમત કેટલી છે તમારી પાસે? ફાઈવ. તો આને અહીંયા માઇનસ કરો તો એ બરાબર શું આવી જાય છે? એટલે સીધું તમે આ રીતે એ ફાઇન્ડ કરો પ્રથમ પદ. મોસ્ટલી બધાએ શું કર્યું હતું? A n equal to a plus n minus one, એટલે બાકીના બધા એમ. એટલે તમને આ કીધું કે ક્લેરિટી શું હોવી જોઈએ કે જે તમારો ડિફરન્સ આવે ને, એટલે આ બેમાંથી કોઈ પણ એકની વેલ્યુ એ એનમાં મૂકીને પછી તમારે પ્રથમ પદ એ મળી જાય. હવે પ્રથમ પદ એ મળી ગયું તો મને એ ટુ મળશે. એ ટુમાં શું મળશે? A one plus d. A one three, d કેટલા છે? એ થ્રી શું મળશે? એ ટુ પ્લસ ડી, એટલે કે Four plus one શું આવશે?
4 plus 1.
ફાઈવ. એટલે મારા પદ ત્રણ, ચાર, પાંચ, છ, ઇન્ફાઇનાઇટલી. હવે 30 નંબરનો ક્વેશ્ચન છે. Let's hope અહીંયા આવી જશે. 30 number, last but not. Two tan square 45 plus cos square 30 minus sine square. Tan square 45 એટલે કોનો square? One upon, sorry, root three by two minus root three by. હવે ટેકનિકલી આ બંને નંબર સેમ છે, એટલે આ તો એમ જ કટ થઈ ગયા. આન્સર ટુ.
આ કયા નંબરનો ક્વેશ્ચન સોલ્વ કર્યો આપણે? 30. હવે આના પછીના રાઉન્ડમાં આપણે 31 ટુ 37 તમારા જોઈ લઈશું, રાઈટ? તમારે શું કરવાનું છે? સેમ પેટર્નના ક્વેશ્ચન ફાઇન્ડ આઉટ. એટલે એક્ઝામમાં જો આ પેટર્નનો એક પણ ક્વેશ્ચન આવશે તો આપણા ડાઉટ હમણાંથી ક્લિયર થઈ જાય. ઓકે, ચાલો.